કોક ખાટલામાં હુવે, પલંગમાં હુવે, આ લોકો તો પાણીમાં હુવે. જો
તરતા નથી આવડતું તો એ જો તોય ઠેકડા તો મારે છે ભાઈ.
એ થાય છે શૂટિંગ એનું કોમેડી. આ ટાયર ને બે ગાડીઓ લઈને આ બધા ક્યાં આવી પડ્યા? એલા ક્યાં જાવ છો કયો તો ખરી? આ તો હા ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે અમે બધા જઈએ છીએ નાવા. કઈ જગ્યાએ લઈ જાય છે એ તો હારી મને નથી ખબર, પણ આ બધા જ્યાં લઈ જઈને આપણે જવાનું છે. તો યુટ્યુબ ફેમિલી તમે જોવો તો ખરી, આટલો બધો તડકો છે. આ બધા તડકામાં આપણે નાવા જઈએ છે, કાળા કેટલા થઈ જાવ ખબર નહીં, પણ જઈ તો સહી, ત્યાં જઈને જોઈ આપણને મજા આવશે ને તો નાવાનું છે, નકર આ બધા નાઈને આપણે જોવાનું છે. ફેમિલી ફાઇનલી આપણે પોગી ગયા છે અને આ જો આપણો બાથ છે. આને જોતા તો આપણે લાગે છે આમાં તો આખા ડૂબી જ જાવું. હવે આમાં નાવું કે નહીં વિચાર કરવી છે. આઈ પાણી હાથમાં એમ તો પાણી ચોખ્ખું છે હો. હાલો ધારુભાઈ, ધુબાકો મારી દો. હાલે ભાઈ, આ તો મેં એને મારવાનું કીધું દાદા, મેં એને મારવાનું કીધું દાદા.
અરે બાબા,
બીજા માર્યો. આ તારીખે. અલા ભાઈ, કોક તો મોરે મોરો જો. આ જો
ફેમિલી, આપણને બીક લાગે છે, આપણે ધીમે ધીમે જઈશું. તમે બિના રહેજો, મને બહુ બીક લાગે છે.
એલા બીક હું લાગતી હતી? આય મને નથી ચા બીક બીક.
ઘડીક થકવાનું, ઘડીક ટાઢું લાગે.
આ જો અમારા ધાર્મિક ભાઈ હવે બાથમાં ઉતરવાની તૈયારી કરે છે.
ઓય મારા બાપ,
ધારુભાઈ ને ખેંચ. એટલે તમે આ નાના છોકરા નથી બીતા, તમે કેમ દા તેરી ગઈ. તો યુટ્યુબ ફેમિલી તમે જોઈ શકો છો આ કેટલો ઊંડો છે આ વિશાળ. આખે ડૂબકી ઓલા મહાકુંભમાં ડૂબકી મારે એમ અહીંયા ડૂબકી મારે છે.
બહુ ઊંડો હોય ને
અલા આમાં ધારુભાઈને તો તરતા આવડે છે, એ તો જો મને આજ ખબર પડી, તો મને ખબર જ નહોતી.
તારું મને બીક લાગે, તું નહીં પડતો. તમે તો ઝીણા ઝીણા બધા ના, મને બીક લાગે.
આ બધા તો જો પાળી પકડી પકડીને નાઈ છે, ટેણી આવ ટેણી આવ. અલા બારા કેમ નીકળો છો એ તો કયો ઠેકડો મારો છે પાછો.
1 hour later.
અહીંયા આપણે આવી તો ગયા, પણ મને લાગતું નથી આપણે નાઈ અગવી એવું. પછી આગળ જોઈ આ બધા જો ધુબાકે ધુબાકે શરૂ કર્યું છે મારવાનું, અને આણે એક ડૂબકી મારીને બેસી ગયા છે.
એટલે મને એમ કેમ પડવાનું કે
આ જો માછલીની જેમ નાઈ છે. આ ભાઈ જો અમારા એ ડૂબકી મારે છે. આ લે, આ તો ગુંડલું વળીને વયા ગયા હું અંદર તરત ને તરત.
પેલા કઈ બાજુથી ભૂલાઈ ગયું.
આ તઈને જો પાળીએ પોગી ગયા. આ અમારા ભાઈ જો
સારું
આ જો નાઈ છે. યુટ્યુબ ફેમિલી, આપણને તરતા આવડતું હોત તો કેવું સારું હતું.
આયા વિશાલભાઈ,
આપણને તો કઈ આવડતું નથી. આ જો પાછી બીજી વાર ડૂબકી મારે.
વિશાલભાઈ, તમે ડૂબી જાવ આમાં.
કોક ખાટલામાં હુવે, પલંગમાં હુવે, આ લોકો તો પાણીમાં હુવે. જો
જો મિત્રો, આ ભાઈને અમારે તરતા આવડે છે, પછી આ ભાઈને તરતા નથી આવડતું, તો એ જો તોય ઠેકડા તો મારે જ છે ભાઈ, જમાવટ કરી. આ ભાઈને તરતા આવડે છે, એને બહુ સારી ડૂબકી આવડે છે. પછી અમારા મેડમને જો તરતા નથી આવડતું એટલે એના માટે અમે ટ્યુબ લઈને આવ્યા છીએ.
મારે ડૂબકો મારવો છે, મન કોક મારે તો કરજો.
તો તને કેવી મજા આવશે નાવાની?
કશું તારે મન ફાવતું નથી ને એમને હું નીચે વહી જાઉં એટલું ઊંડું. પેલા મને બારી કાઢો તો આજ મારે ધુક્કો મારો ટાયર આરે. અરે મતલબ કે ટ્યુબ આરે.
ટાયર નો ટાયર નીકળી જાય બહાર, એને કરતા એમનું ના અત્યારે.
ના, એક વાર તો કરવા દે. જો યુટ્યુબ ફેમિલી કેવા છે, મને એક
તો જો મિત્રો, આ આખો બાત છે અને અમે હવે જો હું નાવા પડું છું, પણ ફોન હારે લઈ જવાય નહીં, નકર તો બહુ મજા આવે નાવાની. કેમ કે આપણે વોટરપ્રૂફ નથી, આઈફોન લેવી તો વિડીયો ઉતારશું. જો આ બધા નાય છે, આમ જો આ ઝીણો એવો નાય છે આમાં. એટલે સસલા, તને તરતા આવડે?
હે?
તને તરતા આવડે તો તને બીક નથી લાગતી આમાં નાવાની? મજા આવે? તને બીક લાગે છે? ધાર્મિક ભાઈ, બીક લાગે છે તને?
નહીં.
વાહ ભાઈ વાહ, જો બધા છોકરા કેવા નાય છે. અમે જો મેડમ બહાર નીકળે છે પાણીમાંથી. હાલો હવે નાઈ લઈએ, પછી ઘરે જઈને તમને મળીએ.
મારું છું.
<laughs> હાલો, કોઈ સ્લો મોશન કરવું છે ભાઈ?
આપણે નાઈ લીધું છે ને આપણે ટાઈટની હવે 1 2 ને 3 બાકાજી કી બોલે છે, કેમ કે નાયા પછી બહુ ઠંડી લાગે. આ તડકો તડકો આપણને એમ કહેતા હતા કે બહુ તડકો છે. જો કે તમને ખબર જ છે, આપણો વિચાર તો હતો જ નહીં કે આપણે નાવાનું છે, પણ આ બધા એ ટાયર ટ્યુબ લઈને આવ્યા હતા ને તો એમાં નાઈ લીધું છે થોડું ઘણું.
ઓલા તો ફિટ કરી દીધું.
અને આપણા હાલ અત્યારે હાલ ટાઈટ ના થઈ છે, તો જલ્દીથી ઘરે જઈને કપડાં ચેન્જ કરીને આપણે ફ્રેશ થઈ પછી તમને મળે. આગળ બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો.
તો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છે કાકાની વાડીએ પાછા, કેમ કે આપણે રીલનું શૂટિંગ તો રોજ કરે છે, તમને ખબર છે. અને અમે મળ્યા આ મળો, આ કોણ છે? અમારા કાળીબેન. એટલે તમે હંતાડો છો, હું કેરી એકલા એકલા ખાવ છો, અમને ખાવા દો. બહુ મીઠી છે હો ભાઈ. તો યુટ્યુબ ફેમિલી જો એ થાય છે શૂટિંગ એનું કોમેડી. આ ભૂત છે.
તો યુટ્યુબ ફેમિલી, આપણે અહીંયા કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલે છે આપણી પાછળ, અને એ વિડીયો જ્યારે બહાર પડશે એટલે હું આઈ બટન ઉપર તમને એની લિંક પ્રોવાઈડ કરાવી દઈશ, તો ત્યાં તમે જઈને જોઈ લેજો. અત્યારે જે કોમેડી વિડીયોનું શૂટિંગ હાલે છે, શૂટિંગ થાય કેવું થાય છે જોઈ. જો આપણે અત્યારે ફાર્મે આવી ગયા છીએ અને અહીં જો કેરીઓ સરસ મજાની આવી ગઈ છે. હે નજર ન લાગે, જય શનિદેવ. તો સરસ મજાનું શૂટિંગ હાલે છે નાના ફૂલકાઓ સાથે. મિત્રો આપણે આ નાના છોકરા વડે શૂટિંગ કરવું ને બહુ અઘરું છે ભાઈ, શીખવાડવી કાંઈ ને કરે કાંઈ ભાઈ, અને કરતાં મોટા એક્ટર વાળે કામ કરવું સારું.
ફરીથી કરવાનું ને.
અમારા ભાઈને મળતો અડધો મગજ ખવાઈ જાય આમાં ને એમાં.
પેલા
કાકાલી તાર પપ્પાનો અડધો મગજ ખવાઈ જાય ને.
આ સીધો ઉભું રહે.
તો યુટ્યુબ ફેમિલી, આપણે શૂટિંગ ઉપરથી ઘરે વહી આવ્યા છે એને હાલો હવે આપણે ઢોસા બનાવી છે. ઉઠલી જાય હો, ઉઠલી જાય, ઉઠલી જાય, ઉઠલી જાય, ઉઠલી ગયો. તો ચાલો ગરમા ગરમ ઢોસા અત્યારે પેપર બને છે. અહીંયા નીચે માવો કે દાળ ને એવું તૈયાર થઈ ગયું છે. તો તમને જમીને મળીએ પાછા, બને.
તો મિત્રો મને આશા છે કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે અને અમારો famely vlog જોવાનું પસંદ આવતું હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્તની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.